પીડિત પરિવાર અને ચૌધરી સમાજના કેટલાક આગેવાનો અહિયાં પોલીસ સ્ટેશન ખાતે પહોંચવામાં આવ્યા હતા અને સાત દિવસનું અલ્ટિમેટમ છે પોલીસ સ્ટેશન ને આપવામાં આવ્યું હતું કે જો અમારી યોગ્ય કાર્યવાહી નહીં થાય અને જે પ્રમાણેની કાર્યવાહી થવી જોઈએ તે પ્રમાણે ઝડપી કાર્યવાહી નહીં બને સાત એક્ટિવ થઈ પોતાની કાર્યવાહી વધુ ઝડપી બનાવી અને ચાર જેટલા આરોપી ફરી એક વખત કાયદેસરની કાર્યવાહી હેઠળ ચાંદખેડા પોલીસ સ્ટેશન લાવવામાં આવ્યા છે અને પીડિત પરિવાર ને પૂરતો ન્યાય મળે એ પ્રમાણેની ની પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે ખાસ કરીને આ તો અમદાવાદ પોલીસ આ તો ચાંદ વિસ્તાર છે અને સમગ્ર વિસ્તાર પોલીસ ના કંટ્રોલમાં છે પોલીસ સામાન્ય વ્યક્તિના ખાસ કરીને મિત્ર બની પોતાની કામગીરી કરતી હોય છે જેથી કરીને પોલીસ અને પબ્લિક વચ્ચે નો સંપર્ક સારો જળવાઈ રહે

અંદર કોઈ પણ પ્રકારના અસામાજિક તત્વો અને લુખ્ખા તત્વોનો આતંક નહીં ચલાવી લેવામાં આવે તે પ્રકારના એક્શન મોડમાં ચાંદખેડા પોલીસ જોવા મળી રહી છે પીડિત પરિવારને ન્યાય સો ટકા મળશે તે પ્રકારની ચાંદખેડા પોલીસ બાયદરી આપી અને કામગીરી પોતાની કાયદેસરની કરી રહી છે અને પીડિત પરિવારના સાથે તે લોકો ઊભા હોય તે પ્રકારની કામગીરી કરતી નજરે પડી રહી છે કેમેરા પર્સન જયદીપ સાથે પ્રેમ ચોબે ટુડે ગુજરાત ન્યૂઝ અમદાવાદ